વડોદરા જિલ્લાના સાવલીના પીલોલ ગામે સરકારી કેમ્પ યોજાયો હતો. સાવલી તાલુકાના પીલોલ ગામે દ્રષ્ટિ ડોન બોસ્કો કપડવંજ સંસ્થા દ્વારા ગ્રામીણ વિસ્તારમાં સરકારી યોજનાઓની જાગૃતિ માટે કેમ્પનું આયોજન કરાયું હતું. વડોદરા જિલ્લાના સાવલીના પીલોલ ગામની ગ્રામ પંચાયતમાં ગ્રામીણ વિસ્તારના છેવાડાના લાભાર્થીઓ સુધી સરકારની વિવિધ જનકલ્યાણની યોજનાઓ વિશે જનજાગૃતિ અર્થે કપડવંજના સામાજિક સંસ્થા ડોન બોસ્કોના પ્રતિનિધિઓ દ્વારા કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં પીલોલ ગામ અને આજુબાજુના લોકોએ સરકારી વિવિધ યોજનાઓમાં ઉપયોગી આધાર કાર્ડ સહિતની કામગીરી કરી હતી અને જનહિતની યોજનાઓના લાભ કોને કેવી રીતે મળે છે એના વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં પીલોલ ગામના સરપંચ, સદસ્યો, તલાટીઓ, અગ્રણીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
રોજ તારીખ આઠ આઠ બે હજાર પચીસના રોજ બરોડા સાવલી તાલુકાનું પીલોલ ગામે અમે એક સરકારી યોજનાનો કેમ્પ રાખવામાં આવ્યો છે, જે દ્રષ્ટિ ડોન બોસ્કો કપડવંજ દ્વારા આ એક કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેથી લોકોને વંચિત લોકોને લાભ મળે અને જે લોકોના કામ બાકી હોય, આયુષ્માન કાર્ડ છે, ઈ શ્રમ કાર્ડ છે, એ લોકોનું કાર્ડ મળી જાય અને લોકોનું કામ થાય એ બાબતે એક સામાજિક સંસ્થા બની છે અને એના બાબતે અમે એક કેમ્પ રાખ્યો છે.
આપનું શુભ નામ?
મારું નામ ચૌહાણ પ્રકાશભાઈ એ ડોન બોસ્કો કપડવંજ.
પિલોલ ગ્રામ પંચાયત દ્વારા આજરોજ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એ કેમ્પની અંદર પિલોલ તથા સમાજ પેટાપુરાના ગ્રામજનો લોકોએ ઈ શ્રમ કાર્ડ યોજના, ઈ નિર્માણ યોજના, રેશન કાર્ડ કેવાયસી, પીએમ કિસાન યોજના, આયુષ્માન કાર્ડ, ચૂંટણી કાર્ડ વગેરેના તમામ સરકારી સુવિધાઓના લાભ લીધા છે. એમાં ઘણા બધા ગ્રામજનોએ આ કેમ્પનો લાભ લીધો છે.
આપનું શુભ નામ?
મારું શુભ નામ મધુભાઈ જીવનભાઈ ઠાકોર, પિલોલ માજી સરપંચ.
સાવલી તાલુકાનું પીલોલ ગામ અને બધા સારી રીતે કેમ્પ રાખવાનો લાભ લીધો છે. કિસાન કાર્ડ, પછી ખેડૂત કાર્ડ, પછી ને આ રાશન કાર્ડ, પછી પીએમ વિકાસ કાર્ડ, હા, આયુષ્માન કાર્ડ.
કેટલાએ લાભ લીધો છે?
ઘણા બધા માણસોએ લાભ લીધો છે.
આપનું શુભ નામ?
શુભ નામ કાંતિભાઈ ફુલાભાઈ વસાવા.